નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર મળી રહ્યા છે. સરકાર દ્વારા કોરોના સમયનું બાકી ડીએ એરિયર્સ ચૂકવવા માટે કરાઈ મહત્વની અપડેટ. જાણો આ મહિનાથી મળશે પગાર સાથે એરિયર્સ. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમને અમારી ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube channel સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યા છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, ત્યાં પેન્શન ધારકો બાબતે, કોઈ પગાર બાબતે, ડીએ બાબતે, સરકારી કર્મચારી ડીએ એરિયર્સ બાબતે, અન્યથા કોઈ પણ ઉપયોગી બને, ડીઆર આવે, એચઆર આવે, કોઈ પણ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. આપણે આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, ડીએ એરિયર્સ જો તમે કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર હકીકતમાં તાજેતરમાં અપડેટ મુજબ તમે જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે 1 કરોડથી વધુ કર્મચારીઓની પેન્શનમાં ડીએ અને ડીઆર 4%નો વધારો કર્યો છે, જેના કારણે હવે મોંઘવારી ભથ્થા દર 50% થઈ ગયો છે. એ દર 50% થઈ ગયો. સરકારના કોરોના સમયગાળા દરમિયાન રોકેલા 18% ડીએ બાકી સંબંધમાં કંઈ કહ્યું નથી. આ ગયા વર્ષે નેશનલ કાઉન્સિલ જેસીએમ સ્ટાફ સાઇડ મિટિંગમાં ઓલ ઇન્ડિયા ડિફેન્સ એમ્પ્લોઈઝ ફેડરેશનમાં એઆઈડીઈએફમાં જનરલ સેક્રેટરી શ્રી સુશીલ કુમાર આ મુદ્દો ઉઠાવ્યો હતો. સ્ટાફનું પ્રતિનિધિત્વ કરતા શ્રી કુમારે સેક્રેટરી પી ડીઓપીટી વિનંતી કરી હતી કે 18 મહિનાનું ડીએનું બાકી એ કર્મચારીનો અધિકાર છે. કર્મચારીઓ અને પેન્શનધારકો ડીએ ડીઆરની બાકી રકમ છૂટી કરવી જોઈએ. કોરોના સમયગાળા દરમિયાન કેન્દ્ર સરકારે કર્મચારીના ચૂકવણીમાં અટકાવવાની 34,402.32 કરોડ કર્મચારીનું જે 32 કરોડ કરોડ રૂપિયા બચાવ્યા હતા. ભારત પેન્શન સમાજના જનરલ સેક્રેટરી એસસી મહેશ્વરીએ પણ સરકારને વિનંતી કરી છે કે કોરોના સમયગાળા દરમિયાન બંધ કરાયેલ 18 મહિનાનું ડીએ પણ બાકી નીકળે એમાં જલ્દી જ આપવામાં આવે અને ડીએ એરિયર્સનો મુદ્દો અગાઉ પણ ઘણી વખત ઉઠાવવામાં આવ્યો છે. નેશનલ જોઈન્ટ કાઉન્સિલ ઓફ એક્શનના વરિષ્ઠ સભ્ય અને ઓલ ઇન્ડિયા ડિફેન્સ એમ્પ્લોઈઝના ફેડરેશનમાં જનરલ કહ્યું મિત્રો, જૂની પેન્શનની પુનઃસ્થાપના અને અન્ય ઘણી માગણીઓ સહિત કર્મચારીઓ હિતોને લગતા મુદ્દાઓ હતા. સાથે સાથે મિત્રો, આ બધા મુદ્દાઓમાં આ બધા કોરોના સમયગાળા દરમિયાન બંધ કરેલા 18 મહિના ડીએ ડીઆરની ચૂકવણી લઈને લડાઈ પણ ચાલી રહી છે. તો કેબિનેટ સચિવ સ્ટાફ સાઇડ નેશનલ કાઉન્સિલના જેસીએમ દ્વારા 18 મહિનાના ડીએ બાકી ચૂકવણી માટે પહેલાંથી જ પત્ર લખવામાં આવ્યો છે. આ અંગે રિપોર્ટ પણ નાણાં મંત્રાલય આપવામાં આવ્યું છે અને કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટનો નિર્ણયને પણ ટાંક્યો છે.
આ અહેવાલ નાણાં મંત્રાલય આપવામાં આવ્યો છે. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓના 18 મહિનાનો બાકી ડીએ એરિયર્સ મોટો અપડેટ આવ્યો, તમે જોઈ શકો છો. ડીએ જે બાકી રહ્યું એરિયર્સ એ પણ ટૂંક સમયમાં જ જે તમને ચૂકવવામાં આવશે. એ કોઈ જે સાથે કોઈ અપડેટ આવશે તો તમને જાણ કરવામાં આવશે. ત્યાં આગળ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.